નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ત્રીસ સાત બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો વીસથી ઊંચા ઊંચા પાંચસો ઇઠ્ઠોતેર, ઘઉં ટુકડા પાંચસો ત્રીસથી ઊંચા ઊંચા પાંચસો છ્યાસી, કપાસ બારસો એકથી ઊંચા ઊંચા સોળસો છાસઠ, મગફળી ઝીણી સાતસો છથી ઊંચા ઊંચા અગિયારસો અગિયાર, મગફળી જાડી સાતસો એકવીસથી ઊંચા ઊંચા બારસો સોળ, સિંગદાણા જાડા બારસો પચીસથી ઊંચા ઊંચા ચૌદસો એકસઠ, સિંગ ફાડિયા નવસો પચાસથી ઊંચા ઊંચા તેરસો અગિયાર, એરંડા આઠસો છવ્વીસથી ઊંચા ઊંચા બારસો છન્નું, તલ એક હજાર છોતેરથી ઊંચા ઊંચા બે હજાર એકવીસ, તલ લાલ એકવીસો છવ્વીસથી ઊંચા ઊંચા એકવીસો છવ્વીસ, જીરું બે હજાર એકાવનથી ઊંચા ઊંચા ત્રણ હજાર છસો એકાવન, કલંજી અઢારસો એકથી ઊંચા ઊંચા અઢારસો એક, ધાણા આઠસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એકાવન, ધાણી નવસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો એકાવન, લસણ સૂકું પાંચસો અગિયારથી ઊંચા ઊંચા આઠસો એક્યાસી, ડુંગળી લાલ એકસો એકથી ઊંચા ઊંચા બસો એકસઠ, બાજરો બસો એકોતેરથી ઊંચા ઊંચા ચારસો એક, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા આઠસો એક, મકઈ ચારસો એકથી ઊંચા ઊંચા પાંચસો એકાવન, મગ એક હજારથી ઊંચા ઊંચા સોળસો એકસઠ, ચણા એક હજાર એકાવનથી ઊંચા ઊંચા બારસો એક, વાલ પાંચસો એકથી ઊંચા ઊંચા એક હજાર અગિયાર, અડદ અગિયારસો એકથી ઊંચા ઊંચા પંદરસો અગિયાર, ચોળા સાતસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો એકાણું, મઠ બારસો એકત્રીસથી ઊંચા ઊંચા ચૌદસો એકત્રીસ, તુવેર અગિયારસો અગિયારથી ઊંચા ઊંચા તેરસો ને અગિયાર.